નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત અપડેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે સપ્ટેમ્બર માસમાં જે મળવાપાત્ર અનાજનો જથ્થો કેટલો છે, તો કે અંત્યોદય કાર્ડ, બીપીએલ કાર્ડ અને એપીએલ કાર્ડ. તો આ ત્રણેય વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય અને ખેડૂતને લગતી તમામ અપડેટની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે બીપીએલ કાર્ડ માટે, જે બીપીએલ કાર્ડ ધારકોને સપ્ટેમ્બર માસમાં કેટલા મળવાપાત્ર જથ્થો છે, તો જે તમે અહીંયા સ્ક્રીનશોટ આપેલો છે તેના માધ્યમથી જોઈ શકો છો કે તુવેર દાળ, તો કે તુવેર દાળ 50 રૂપિયાની જે તમને 1 કિલો આપવાનું રહેશે. અને બીજું છે કે એનએફસી ચણા જે 1 કિલોના 30 રૂપિયા રહેશે અને ઘઉં જે મફતમાં તમને મળશે. ત્યારબાદ ચોખા પણ આપવામાં આવશે. અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે મીઠું 1 રૂપિયાનો 1 કિલો તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકો માટે, તો એપીએલ કાર્ડ ધારકો માટે જે તમે સ્ક્રીનશોટ આપ્યો છો તેના માધ્યમથી જોઈ શકો છો કે આટલું એટલું મળવાપાત્ર તમને રહેશે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અંત્યોદય જે કાર્ડ છે તેમાં તમને વધારે ફાયદો થવાનો છે. જે મિત્રો પાસે કાર્ડ હોય તો સપ્ટેમ્બર માસમાં તમને મળવાપાત્ર જથ્થો છે જે તુવેર દાળ અને ખાંડ જે બેના પૈસા તમારે ચૂકવવાના રહેશે. અને જેમાં સપ્ટેમ્બર માસમાં અહીંયા એક 30 રૂપિયા પણ તમારે ચૂકવવાના રહેશે જે એનએફસી ચણા છે તેના માટે, અને મીઠું જે 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આટલું તમને મળવાપાત્ર રહેશે. આવા જ અવનવા વિડીયો અને ખેડૂતને લગતી તમામ માહિતી મેળવવા માટે જો આપણી ચેનલ Khedut update 13માં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.